બધી ઓફરમાં આપણને 50,000 વાળી વસ્તુ 30,000માં મળે છે, તો આપણને 20,000નો ફાયદો ચોખ્ખો દેખાય છે. તો હમણાં એમેઝોન અને ફ્લિપકાર્ટ ઉપર સ્માર્ટફોન અને બીજા ઘણા બધા ગેજેટ અને ઘણી બધી વસ્તુ ઉપર બેસ્ટ ઓફર આવવાની છે. તો એ બધી ઓફર આપણા માટે ક્યારે બેસ્ટ હોઈ શકે, એ પોઈન્ટ ઉપર આજે આપણે વાત કરીએ. મિત્રો, માની લ્યો એ બધી ઓફરમાં આપણને 50,000 વાળી વસ્તુ 30,000માં મળે છે, તો આપણને 20,000નો ફાયદો ચોખ્ખો દેખાય છે. પણ મિત્રો, આપણે એ 20,000નો ફાયદો જોવા કરતાં આપણે એ જોવાનું છે કે એ વસ્તુ આપણે જે લેવું એ આપણા માટે કેટલી યુઝફુલ છે અને કેટલી ઇમ્પોર્ટન્ટ છે. મિત્રો, ઓફરમાં આવતી બધી જ વસ્તુ આવી જાય છે, પણ જનરલી આપણે સ્માર્ટફોનનું એક્ઝામ્પલ લઈએ કે એક સ્માર્ટફોન આપણે લેતા હોય તો આપણે 3થી 4 વર્ષ એ સ્માર્ટફોન વાપરવો એ રીતે લેતા હોય. ફોન લીધો એને લગભગ 6 કે 7 મહિના થયા અને ઓફરમાં આપણને સારો દેખાય તો લઈ લઈએ, તો એ આપણા માટે બેસ્ટ ન કહેવાય. હા મિત્રો, આપણો સ્માર્ટફોન ખરાબ થઈ ગયો હોય અને એ રેડી થવાની હાલતમાં ન હોય અથવા તો એમાં ખર્ચો જાજો હોય તો આપણે એ ડિસિઝન લઈએ તો આપણા માટે બેસ્ટ રહીએ. મિત્રો, સ્માર્ટફોન અને ઇલેક્ટ્રોનિક ગેજેટ વસ્તુ એવી છે કે એ આપણને ગમે એટલી સસ્તી મળતી હોય, ગમે એ ભાવમાં, ગમે એવા ઓફરમાં મળતી હોય, પણ આપણે જે ટાઈમે એની જરૂર નથી એ ટાઈમે આપણે લઈએ તો આપણા માટે એ વસ્તુ બધી મોંઘી જ છે. મારું માનવું એવું છે કે નકરું આપણે એ જ જોઈએ કે આપણે વસ્તુ બેસ્ટ ભાવમાં આવે છે અને સસ્તી આવે છે તો આપણે લઈ લઈએ, એ કે આપણે એનું એનાલિસિસ કરવું જરૂરી છે કે એ વસ્તુ આપણા માટે કેટલી યુઝફુલ છે.